તો સુરતમાં ધોધમાર વરસાદ સાબિત થયો છે હવે મુસીબત. માંડવીના મુજલાવ ગામે પાણી ભરાતા તળાવ ફાટી પડ્યું છે. તળાવ તૂટતા ગામ જવાના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. અવરજવર બંધ થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વરસાદ સતત. સુરતના માંડવીના આ દ્રશ્યો. ગામ તરફ જવાનો જે રસ્તો હતો એ સંપૂર્ણપણે હવે બંધ થઈ ગયો છે, કારણ કે જે તળાવ છે ઓવરફ્લો થયું, તળાવ ફાટ્યું અને તેના કારણે આ જે રસ્તો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. માંડવીના મુંજલાવના આ દ્રશ્યો. ગામ સાથેનો સંપર્ક તૂટી ગયો છે અને ગામના લોકો પોતાના ઘર તરફ અટવાઈ પડ્યા છે, બીજી તરફ જઈ નથી શકતા અને હવે આજે પાણી ઓસરે ત્યારબાદ પરિસ્થિતિ ખબર પડશે.
સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અનેક જિલ્લા છે તે પ્રભાવિત થઈ ચૂક્યા છે, કારણ કે ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો આવ્યો છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ સુરત જિલ્લાના માંડવી તાલુકાના મુજલાવ ગામના છે, જ્યાં આ તળાવ ફાટ્યું છે અને તબાહી સર્જાઈ છે. દ્રશ્યો સીધા જોઈ શકો છો કે ધોધ પડતો હોય એ પ્રકારેનું જે પાણી છે તે અહીં વહી રહ્યું છે. તળાવ 7 વીંગાની અંદર પથરાયેલું આ તળાવ છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા પાણી હતું, પરંતુ જે રીતે તળાવનો પારો તૂટ્યો છે અને તેને જ લઈને છે તે આ સીધું પાણી છે તે વાવિયા ખાડીમાં જઈ રહ્યું છે. ધોવાણ પણ થઈ ચૂક્યું છે. આપણી સાથે ગામના તલાટી છે, તેમની સાથે સીધી વાત કરીશું. બેન, આપનું નામ જણાવો.
ચૌધરી નિર્મલા.
નિર્મલાબેન, કેવી પરિસ્થિતિ છે, શું રિપોર્ટ કરવામાં આવ્યા?
જો સવારે વરસાદના કારણે સવારે 5થી 5:30ની વચ્ચે તળાવ ફાટ્યું ને તળાવ ફાટતાની સાથે જ આ રસ્તો ધોવાઈ ગયો છે અને અમુક 4-5 ખાતેદારોના ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે અને નુકસાની ખેતરોને ધોવાણ થયું છે અને અમુક જે શેરડીનું નુકસાન છે.
કોઈ નુકસાની? કોઈ ચોક્કસ. આપણી સાથે ગામના સરપંચ છે, તેમની સાથે વાત કરી. આપનું નામ જણાવો.
રમેશભાઈ.
રમેશભાઈ, કેવી પરિસ્થિતિ છે, કેટલા વાગ્યાની ઘટના હતી અને શું તજવીજ હાથ ધરવામાં આવી રહી છે?
આ માનોની 5-1 વાગ્યાની ઘટના છે. ધીરું ધીરું પાણી નીકળતું ગયું. અતિશય વરસાદને કારણે તળાવ ફૂટો, રસ્તાના ધોવાણ થયા છે. કોઈ જાનમાન હાનિ નથી, પણ તમારા ખેડૂતોને નુકસાન થયું. પાળા ધોવાયા છે, શેરડીનો પાક જમીન લેવલ બેસી ગયો છે.
પ્રથમ વખત જ આવી ઘટના બની છે કે અગાઉ આ વખતે તળાવ ફાટવાની?
પ્રથમ વખત બની છે, પ્રથમ વખત બની છે. બહુ વર્ષો પહેલાં બની હતી, પછી અમે તળાવ ડાઉન કર્યો હતો, પણ પ્રથમ વખત બની છે અતિવૃષ્ટિના કારણે વરસાદ.
કેવી કેવી સાવચેતી રાખવામાં આવી રહી છે, ગામને શું અપીલ કરો?
ગામને અપીલ કરી છે કે પાણી નિકાલ થાય છે અહીંયા, નાના છોકરા કે કોઈ જાય નહીં. તો છતાં અમે તાત્કાલિક લાઇટ જીબી પાસે બંધ કરાવી છે અને અમે ખડા પગે ઊભા છે, જાનહાનિ નહીં થાય એ માટે.
જી બિલકુલથી. તો બીજી તરફના દ્રશ્યો બતાવીશ.
કેમેરામેનને કે એ દ્રશ્યો બતાવે, જે તળાવ છે તે ફાટ્યું છે અને સીધું પાણી છે તે વાવ્યા ખાડીમાં જઈ રહ્યું છે. ગામના સરપંચ અને તલાટી પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા છે. વહીવટી તંત્રને આ બાબતે જાણ કરવામાં આવી છે, રિપોર્ટ કરવામાં આવ્યો છે. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, જમીનનું ધોવાણ થઈ રહ્યું છે. ત્યારે સાવચેતીના ભાગરૂપે કોઈને પણ આ જે તળાવનો માંથી જે પાણી વહી રહ્યું છે તેમાં અવર જવર ન કરવા માટે પણ સૂચના આપી દે, કોઈ પણ પ્રકારનું જોખમ ન ખેડવા માટે સૂચના આપી દે. ત્યારે હાલ જે રીતે તળાવ ફાટ્યું છે તેને લઈને લોકો છે તે ચિંતામાં મુકાયા છે. Sandeep Vasava, Zee Media, Mandvi, Surat.